જ્યારે આવે ત્યારે સીધો વિડીયો ફેસબુકમાં ઇન્સ્ટામાં એટલે નિરાયત રાખવાની મજા જરાય કોઈને નથી આવતી અને પછી જો બધા છોકરા નીકળી પડ્યા ને બોલી ગયા ને વિડીયા ઉપરા ઉપર ચાલુ કર્યા ને પિન્ટુ તો પછી રેલો આવી જા અને તું રહી વાત બધે આલતી ગાડીએ સડી જાતું જ્યાં આવે ત્યાં સાલું ગાડી તું સીધો સડી જા હવે તો અત્યારે તમારા સમાજના લોકો પણ તને બનાવી બનાવીયા માધ્યમથી તને કહે છે કે ભાઈ આ સમાજની એક એકતાની વાત છે અને તું જ્યારે આવે ત્યારે જેને આવે એવા વિડીયા મૂકી દે હું નથી કેતો તારા સમાજના લોકો તને કહે છે મને ઘણા બધા વિડીયા સારા વ્યક્તિના ઘણા બધાના વિડીયા આડા આવ્યા છે તો તને જરાક વધારે જ ઇન્ટરેસ્ટ છે સમાજ સમાજ રમવાનો તો અમે એમાં માનતા નથી અમારે અમારી ભેરા જે લોકો છે ને એ તમારા જ સમાજના લોકો છે મારી વાડી ખેડે મારું ભાગ્યું રાખે એ પણ તમારા સમાજના વ્યક્તિ છે એ ખુદ ઉઠીને કે આ આ આ વ્યક્તિ કે બધીને બીજાને નુકસાન અપાવશે મેં એને કીધું કે ભાઈ એને બીજા કોઈ સમાજથી કહેવાયથી મતલબ જ નથી એને ખાલી ઇન્સ્ટાગ્રામ ફેસબુક એમાં વ્યૂ કેમ મળે અને કેમ એના સબસ્ક્રાઈબર વધે બસ એનાથી જ મતલબ છે અને હું નથી કહેતો તમારા સમાજના લોકો કેટલા બધાના વિડીયા ફરજ છે સોશિયલ મીડિયાની અંદર જોઈ લીજે અને વાત રહી બીજી અંધ ભક્તો ગોબર ભક્તો હવે ડોફા તને ખબર છે તને ખબર ન હોય તો નો બોલ અંધ ભક્તો ને ગોબર ભક્તો અને તું હું છે ને એ હું તને હવે કહું જે લોકોને ખબર નથી ને એને હું કાવટાણે કે હું જાહેર જ કહું કે આમ આદમી પાર્ટી નો તું એક સમસો છે સમસો હું છે આમ આદમી પાર્ટીનો સમસો છે તું પગલું સોણ્યું કહેવાય તને શું કહેવાય જ્યાં તને મજા આવે ને ત્યાં યુઝ કરે એ આમ આદમી પાર્ટીનો સમસો છે રેડી અને તું અંધ ભક્તો ગોબર ભક્તો કે હે તો તમારા ભાઈ ને બધા તો એ ભાજપમાં જ છે તો એને હવે શું કયો તમે ભાઈ એ સારા માણસ નથી કે પછી સારા માણસ છે તમે ભાઈ તમારા સમાજના લોકો છે એ આને જરાક બે શબ્દ કયો આ બે સમાજની અંદર અંદરો અંદર વિખવાદ પાડી અને બીજાને હામહામે કરી દે બે સમાજને હામહામે લઈ આવશે આ એના વ્યૂહ અને એના પૈસા કમાવા માટે એટલે તમારા સમાજના કોઈ વડીલો હોય એ આ ફાટેલી કારતુસને કોક કયો

સમાજ લેવલે બોલવાનો બહુ શોખ છે સમાજને બદનામ કરવાનો તને બહુ શોખ છે તો અમારી કંઈ ના નથી કેતો હોય તો અમે ચાલુ કરીએ હવે પણ બેય સમાજની અંદર સામે ન આવે એના માટે બધાયને કીધું કે ભાઈ રહેવા જ્યો કોઈ ખરાબ વિડીયા નાખતા નહીં કોઈ ખરાબ બોલતા નહીં પણ આને લહણ ખાઈ ને જાયમો હાવ લહણ ખાઈ ને જાયમો હોય આહીર સમાજ આહીર સમાજ હું ભાઈ તારો બાપ માર્યો આહીર સમાજે તને એટલી બધી પીડા હોય અને એટલું બધું તને હાવ તારું લોહી ઉકળતું હોય તો જા ને ભાઈ અને ભાવનગરની અંદર જે ઓલા છોકરાને અને બિચારાનું મર્ડર થઈ ગયું છે તો ત્યાં તો તું એ કંઈ ફરી ગયો ને કેમ કે આ જ્યાં ઘેરાવો છે ને ત્યાં જ તને વ્યૂ મળવાના છે જ્યાં પબ્લિકનો ઘેરાવો છે ત્યાં જ તને વ્યૂ મળવાના છે એટલે તું ત્યાં જવાનો છે બરાબર એટલે મારો ભાઈ નિરાજરાય તું સમાજ સમાજ રમવાનું બંધ કર દે તને પચા વખત કીધું બધા અને તારા સમાજના લોકોએ તને વિડીયા તું સોશિયલ મીડિયાની અંદર જોઈ લે કે કેટલા જણાના વિડીયા સારા વ્યક્તિ છે એની વિડીયા મૂક્યા અને એમાંય પર્સનલ તારું જ નામ લીધું છે બરોબર બાકી જય મુરલીધર જય દ્વારકાધીશ જય મા મોગલ કાઢી લેવે તું વરઘોડો વરઘોડો કાઢવો હેલો નથી ભાઈ હજી ગુનેગાર સાબિત નથી થયો નથી ખબર નથી તું તો એમ કે ભાઈ મોદી મોદી ગુનેગાર છે નામ લખી એમ ન લખી લે ઈ કાયદો કાયદાનું કામ કરે કાયદો કાયદાનું કામ કરે દોષી હોય એને કોઈને સોડે નહીં અને તું એમ કે આમ કરી દઉં તેમ કરી દઉં હવે માથે પતરા સિમેન્ટના છે એ બદલાય ને મારો ભાઈ વાહે પ્લાસ્ટર નથી થયું એની કંઈક વ્યવસ્થા કર ડુંગળી મોરવા મજૂરી હોય જા તો બે પૈસા મળશે હું કામે કોઈ નોખનોખા સમાજોને અથડાવે હે મારા ભાઈ પછી આ બધું પ્રેમથી આલે હે ને બધા છોકરા હજી એ કોઈ વિડિયા મૂકતા નથી અને મૂકવા વર્ગ કહેતામાં ઘણા બધાની જિંદગીની પથારી ભરી જાય હવે તને જો એટલામાં સમજાય તો ભલે ને કે ભાઈ તમારા સમાજના લોકો કે એને જવાબ આપો આઠ દસ જણાના તો મેં જવાબ જોયા કે પિન્ટુ ને જ કીધું ખાસ કરીને એનું નામ લઈ તો એવા લોકોને હજી હું કહું છું કે ભાઈ તમે આને કયો ભલે જય મુરલીધર જય દ્વારકાધીશ જય મામોગર